પારડી વિશ્રામ હોટલ સામે હાઈવે પર રિક્ષામાં દારૂ લઈ જતો ચાલક ઝડપાયો. પારડી વિશ્રામ હોટલ સામે હાઈવે પર રિક્ષામાં દારૂ લઈ જતા ચાલકને પોલીસે ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે દમણથી વાપી થઈ વલસાડ તરફ રિક્ષામાં દારૂ લઈ જતા પોલીસે નેશનલ હાઈવે નંબર 48 વિશ્રામ હોટલ સામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા નંબર GJ 21 V 9496 આવતા પોલીસે રોક્યો હતો, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 126, જેની કિંમત રૂપિયા 25,200નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રિક્ષા ચાલક ફિરોઝ યુસુફ શેખ, રહેવાસી અતુલ ફર્સ્ટ ગેટ, વલસાડને ઝડપી પાડ્યો હતો અને દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા દમણથી વાઇન શોપમાંથી ખરીદી કરી ઘરે છૂટક વેચાણ અર્થે લઈ જતો હતો. પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, રિક્ષા સહિત કુલ રૂપિયા 55,700નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.